હાથરસના આગરા અલીગઢ નેશનલ હાઈવે પર મેક્સ અને રોડવેઝ બસ વચ્ચે ભીષણ અકસ્માત થતાં શુક્રવારે સાંજે 15 લોકોના મોત થઈ ગયા છે. તમામ લોકો સાસનથી ગમીમાં સામેલ થઈને આગ્રાના ખંદોલી ગામના સેમરા પરત ફરી રહ્યા હતા. દુર્ઘટનામાં મરનાર લોકોની સંખ્યા હજુ વધી શકે છે. ઘટના કોતવાલી સંતપા વિસ્તારના આગ્રા અલીગઢ નેશનલ હાઈવે પરના મિતઈ ગામની છે. 12થી વધારે લોકો ઘાયલ છે. મરનાર લોકોમાં ચાર બાળકો અને ચાર મહિલા અને સાત પુરુષ સામેલ છે. સૂચના મળતા જ જિલ્લા અધિકારી અને પોલીસ અધિક્ષક ઘટના સ્થળે આવી પહોંચ્યા અને ઘાયલોને સારવાર માટે જિલ્લા હોસ્પિટલે મોકલ્યા હતા. પોલીસ દુર્ઘટનાના કારણો શોધવા લાગી ગઈ છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસમાં થયેલા રોડ અકસ્માતને ધ્યાને લેતા મૃતકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. સીએમ યોગીએ અધિકારીઓને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રાહત અને બચાવ કાર્યમાં લાગી જવા અને ઘાયલોને સારવાર માટે નિર્દેશ આપ્યા છે. સાથે જ તમામ ઘાયલ જલ્દી સ્વસ્થ થાય તેવી કામના પણ કરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.